નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે કૈલાસ ભવનમાં બનેલી એક ઘટના વિશે. જાપાબારી ભેડતા આવ્યા છો ને? આંબાવાડીના કૈલાસ ભવનના કમ્પાઉન્ડમાં દાખલ થનાર એક હરેક વ્યક્તિને આ પ્રશ્ન પૂછવાની પોતી કોળને આદત પડી ગઈ હતી. શાક બકાલો આપવા આવનાર કાછિયાને આ પ્રશ્ન પૂછાતો અને પહેલા વર્ગના રાજ્યના દીવાન મંચેર શાહને પણ આ વાડીની રખેવાળન તરફથી એ જ પૂછપરછ થતી. જાપાબારી ભીડતા આવ્યા છો ને? મંચે મંચેર શાહને સ્થાને બીજો કોઈ દીવાન હોત તો પોતાના જ રહેણાંક સ્થાનમાં પોતાને મેરી બિલ્લી ઓર મેરુ કો મ્યાઉ જેવી બે અદબીનો અનુભવ કરાવનારે આ વૃદ્ધ કોળનને ક્યારની હાંકી કાઢી હોત. પણ પોતીનું એટલું સદભાગ્ય કે માલિક મંચેર શાહ એ રાજ્યની દીવાનગીરી કરવા ઉપરાંત નવરાશના સમયમાં શાયરી પણ કરતા. એ કવિ આત્મા જ આંબાવાડીની નોકરાણીની આવી વિચિત્ર વર્તણૂક સાંખી લેતા. અવસ્થાને આરે પહોંચેલી આ રખેવાળનું મંચેર શાહ ક્વચિત મનોવિશ્લેષણ પણ કરવા લાગતા અને ત્યારે એમનો ભાવુક આત્મા અભણ ડોશી પ્રત્યે સહાનુભૂતિ અનુભવી રહેતો. કૈલાસ ભવનની આંબાવાડીના માત્ર આંબા જ નહીં, બીજા અનેક ફૂલઝાડ તેમજ ફળનો જોટો આ પંથકમાં મળવો મુશ્કેલ હતો. અહીંના આંબામાંથી ઉતરતી કરીની જુદી જુદી જાતો લંગડો, કેસર, જમાદાર, આંબળી અને ના સ્વાદ કરવાનો અધિકાર તો માત્ર બે જ કુટુંબાને મળ્યો હતો, એક રાજકુટુંબને અને બીજા દીવાન મંચરશાહના કુટુંબને. એજન્સીના ગોરા પોલિટિકલ એજન્ટ કોઈ કોઈક વાર ઉનાળામાં અહીં મહિના માસ આવી ચડતા. તે આંબાવાડીના આમ્રફળોથી આકર્ષાઈને જ આવતા એવી લોકવાયકા હતી. પણ કૌતુકપ્રિય લોકમાનસ તો એટલે સુધી વાત જોડી કાઢી હતી કે કૈલાસ ભવનના આંબા વેડાય ત્યારે પહેલું વહેલું પાર્સલ તો શહેનશાહ પંચમ જ્યોર્જને ઠેઠ વિલાયત સુધી પહોંચાડવામાં આવે છે. પાંચમા જ્યોર્જના મૃત્યુ બાદ એના બબ્બે અનુગામી ગાદી પર આવી ગયા પછી પણ આ વાયકામાં નામોલ્લેખ તો પાંચમા જ્યોર્જનો જ હતો. કૈલાસ ભવનના દીવાન, બંગલો અને આ આંબાવાડીનો પણ થોડો ઇતિહાસ હતા. મૂળ તો આ રાજ્યના દીવાનોના ઉતારા માટે એક ખખડેલ દરબારગઢ દાયકાથી વપરાતો આવેલો. એ વેળાના દીવાનકાર ભાર ભાઈઓ પણ કાઠિયાવાડના દાયકે દાયકે પલટાતા. એ નાગરી રાજકારણ અને વાણિયાશાહી રાજકારણના તબક્કાઓ પ્રમાણે અચૂક વાણિયા બ્રાહ્મણો જ આવતા, એટલે તેઓ અંધારિયા દરબારગઢને આસાનીપૂર્વક નિભાવી લેતા. પણ એક મહારાજા સગીર વારસ મૂકીને મૃત્યુ પામ્યા ત્યારે રાજ્ય ઉપર ગોરા એડમિનિસ્ટ્રેટની હુકુમત આવી અને એ ગોરા સાહેબ માટે તાબડતોડ ઇજનેરો બોલાવીને ગામથી દોઢેક ગાંવ દૂર આ બંગલો બાંધવો પડેલો.
એડમિનિસ્ટ્રેશનની મુદત પૂરી થયા પછી એ દીવાનોનું રહેઠાણ અહીં જ રાખવામાં આવ્યું અને દરબારગઢના અંધારા ઓરડાઓ વેપારીને કપાસની વખારો બનાવવા માટે એ ભાડે અપાઈ ગયા. કૈલાસ ભવન બંધાયું ત્યારે એ આંબાવાડી નહોતી. ગોરા સાહેબની મેડમ માટે આવશ્યક એવા થોડા વિલાયતી ફ્લોના એ ક્યારા જ એ કમ્પાઉન્ડમાં હતા. આંબાવાડીની જગ્યા પર તો એ વેળા એડમિનિસ્ટ્રેટર સાહેબ ક્રિકેટ ખેલતા અને એમના ભૂલકાઓને રાજ્યની ઘોડારનો રાવત સવારે વછેરા ઉપર બેસાડીને ઘોડે સવારીની તાલીમ આપતો. સાંજે મેમ સાહેબ આ મેદાન પર એ લટાર મારતા. પણ છપ્પનિયાની સાલમાં એ ગામડા ગોઠડા એ ગોઠડામાંથી રાકાઓના ધણના ધણ રાજધાનીમાં ઉભરાવા લાગ્યા. કેમ કે એમને રોજી આપવા માટે રાજ્ય તરફથી એક જબ્બર તળાવના ખોદકામનો આરંભ થયો હતો. એક વેળા ઉબેણના પટમાં આંખ ઠરે એવા તરબૂચ તળિયાના વાડા વાવનાર એ ધનો કોળી પણ એ વખાનો માર્યો પોતાના કુટુંબ કબીલાને લઈને રાજધાનીમાં આવી ચડ્યા હતા. પણ એને તળાવના ખોદકામમાંથી પેટિયું રળવાને બદલે એ વેળાના નાગરી દીવાન ભગવંતરાયની સૂચનાથી કૈલાસ બાગમાં જ કામ કરવાનું પસંદ કર્યું. કેમ કે કળશી અંકનું કુટુંબ ધરાવનાર દીવાન સાહેબને ત્યાં થતા એ બહોળા જમણવારની આંઠ તેમજ થાળીઓનું સામટું ધોણ આ ક્ષુધાર્ત કુટુંબને મળવા લાગ્યું. ધનાના કુટુંબની આ ખુશનસીબીની તો બીજા રાકાઓને ઈર્ષ્યા પણ ઉપજી. ધનાએ પેટ ગુજારા માટે મળતા એઠ ધોણનું એ ઋણ ચૂકવવા એ ઝાડપાન ઉછેરના પોતાના એ આગવા એ કસબનો લાભ આ બંગલાને આપ્યો. ગોરા સાહેબના સમયમાં ક્રિકેટ તેમજ એ ઘોડેસવારીના મેદાન તરીકે વપરાતો સોનાની લગડી જેવો જમીનનો ટુકડો હવે અવાવરું જ પડ્યો હતો. કેમ કે દીવાન ભગવતરાયને બોલ બેટની ફટકાબાજીને ગોલંદાજીને બદલે વેળાના રજવાડાઓમાં ચાલતી એ હોદ્દા શિકારની વણિક વિરુદ્ધ નાગરી હોડમાં ગોલંદાજી અને ફટકાબાજી અજમાવવામાં વધારે રસ હતો. ભગવંતરાયની નાગરી નાતમાં ઓઝલ પડદાનો રિવાજ નહોતો, છતાં એમના પત્ની તો જ્ઞાતિ પરંપરા મુજબ પરદેનશીન બીબી કરતાંય વધારે આકરો મલાજો પાળતા. તેથી સાંજે આ મેદાન તો શું, બંગલાની ઓસરીમાં પણ તેઓ ભાગ્યે જ લટાર મારતા. ભગવતરાયના ભૂલકાઓ એટલા તો તકલાદી બાંધાના હતા કે ઘોડા પર સવારી કરવાનું તો દૂર રહ્યું, પણ એના પૂંછડાને અડવાનું પણ સાહસ ન કરતા. આમ બધી રીતે બિનજરૂરી બની ગયેલા પડતર મેદાન પર આંબાવાડી ઊભી કરવાનું એ નાગર દીવાનના ગણતરીયુક્ત માણસને એ એ મુનાસિબ લાગ્યું. ધનો દૂર દૂર રઝળીને આંબાઓની નામી કલમો શોધી લાવ્યો. જમીનને રોપવા લાયક બનાવવામાં એનું આખું કુટુંબ કામે લાગી ગયું.
એક વેળા ક્રિકેટ રમનારાઓની સગવડ ખાતર રોલ ફેરવીને સાપટ બનાવી દીધેલ જમીનને થોડા જ દિવસમાં આ કોળી કુટુંબે ઘી પાયેલ લાપસી જેવી એ કણીદાર બનાવી દીધી. ધનો અને એની ઘરવાળી રૂપી રૂખી રાત કે દિવસ જોયા વિના એ કાળી મજૂરી કરવા લાગ્યા, કેમ કે તેઓ માત્ર પેટ ભરું રોજિયા નહોતા, પણ એ બાગબાનીના કસબી દંપતી હતા અને એ કસબ ચાતુરી દીવાન સાહેબને દેખાડી આપવાના એમને કોડ હતા. કોળી દંપતીનો આ કસબ એળે ન ગયો, પણ પૂરેપૂરો ઉગી નીકળ્યો. થોડા જ મહિનામાં મેદાન પર જાતવાન ઝાડોની એ કલમાં ડાલવા લાગી. ધનાને લાગ્યું કે હું સારા શુકને જ અહીંયા આવ્યો છું, કેમ કે જેના ધોણમાં પણ આંગળ આંગળ ધીની તર બાજે એવા મોટા હાંડલાની અંઠ જમીન ભૂખ મરાતી જેના ડીલની પહાડીએ પહાડી ગણી શકાતી હતી, એ આ દંપતીના દુકાળના આવા કાળા વરસમાં પણ ડીલ વળવા લાગ્યા. અને જ્યારે રૂખીએ એક દિવસ ધનાની વાત વાતમાં અણસારો કર્યો કે બે મહિનાથી પોતાને નાવણ નથી આવ્યું, ત્યારે તો ધનાને પાકે પાયે ખાતરી થઈ ગઈ કે ઉંબરને ઉપરવાસથી કોક સારા શુકને જ હું અહીં આવ્યું છું. બીજે વર્ષે કૈલાસ ભવનની આસપાસનું વાતાવરણ સમૂળું પલટી ગયું. સામસામી ઝૂકતી કેસર આંબાની કૂણી કૂણી બે કલાના રોપ વચ્ચે રૂખીએ પોતાના સાડલાની ગાંઠ વાળીને ખોઈ બાંધી હતી અને એની અંદર એ ટીન કુડીક બાળકી પોતીઓ ઉવા ઉવા કરતી હતી. રૂખી તો કછોટો ભીડીને આંબાવાડીમાં કામ કરતી જાય અને આંબા શાખે ઝૂલતી પોતીને હિંચકો નાખતી જાય. એકાદું ભાગ્યું તૂટ્યું હાલરડું પણ ગાતી જાય અને ફરી કામે લાગી જાય. ધનો કૂવાના રેંટ ઉપર કામે લાગી જાય. ધનો કૂવાના રેંટ ઉપર બેઠો બેઠો એ પાણી ખેંચતો હોય અને રૂખી રોપાઓના ક્યારા ઠીકઠાક કરતી હોય, પી રહેલા ક્યારામાંથી પાણી વાળતી હોય અને આમ્રફળ ઉછેરતા ઉછેરતા એ આમ્રફળથી અદકા મીઠા અવાજે લલકારતી હોય. ચૈતર ચંપો મોરિયો ને મોરિયા દાડેમ દ્રાખ, કોયલડી ટોંકો કરે કોઈ બેઠી આંબા ડાળ. આંબાની ડાળોએ જેના પારણા ઝૂલ્યા હતા એ પોતે આંબાઓમાં જ ઉછરીને મોટી થઈ. બરોબર દોઢ દાયકા સુધી રેંટ ખેંચી ખેંચીને ધનાએ એ રૂખી અને પોતીએ આંબાને પાણી પાયાને ઉછેર્યા. એમાંથી જે શાખો ઉતરીને ચાખીને સૌ કોઈએ કબૂલ કર્યું કે કેરીની આ મીઠાશ તો જન્મારામાય ચાખવા નહોતી મળી. ધનાના કુટુંબ માટે કૈલાસ ભવનના નોકરોના આઉટ હાઉસમાં એક મકાન કાઢી આપવામાં આવ્યું હતું, પણ પોતી તો આ આઉટ હાઉસમાં રહેવાને બદલે આંબાવાડીમાં જ પડી રહેતી. આંબા જેને મન સમગ્ર માનવ સૃષ્ટિ હતી.
વાડીના એક એક ઝાડ જોડે પોતે પોતે આત્મીયતા અનુભવતી હતી. આંબાવાડી જ્યારે ફૂલા ફૂલી ફાલી રહી ત્યારે જૈફ અવસ્થાએ પહોંચેલો ધનો સર્જનના આનંદ સાથે જીવનની એ કૃતકૃત્યતા અનુભવી રહ્યા. આંબાવાડીની ખ્યાતિતા દૂર દૂર પહોંચી હતી. બાગ બગીચાના શોખીનો પણ દૂર દૂરથી આંબાવાડી જોવા આવતા. એ સૌ આગંતુકો સમક્ષ ધનો અડધો અડધો થઈને આંબાઓની એ ઓળખ આપતા. આ દેશની જાત ને આવડી આ છે પાયરી, ફળ નાનું પણ માય રસ છાલિયામાંથી છલકાય એટલો બધો. આ જાત ઠેઠ લગન લીલી જ રીએ એટલે એમ લાગે કે હજી પાક ઉપર નથી આવી, પણ નખે વનારી લ્યો એવો તૈયાર માલ. ને પછી ધના જમીન તરફ નિગુણ નજરે જોઈ રહીને ઉમેરતો, ધરતીનું પેટ છે ને, એની કોઈને ખબર ન પડે. આ જાતને આ પંથકમાં સિંદુરિયો કીએ છે. એની ધોળી ફક છાલ જોઈને તો એમ જ લાગે કે માયથી છાશ જેવા એ છોતા પાણી નીકળશે, પણ સારી પાટ ધોળીને ડીટડી તોડો કે ઘૂંટેલા સિંદૂરની શેડ ફૂટી જાણો. સિંદુરિયા આંબાની આટલી પ્રશસ્તિ પછી ધનો એક હકીકત ઉમેર્યા વિના રહી શકતો જ નહીં. હજુર બંગલે એકવાર ચંદનગઢના નવાબ મહેમાન થઈને આવ્યા. તમે આ સિંદુરિયાનો રસ કાઢીને બરફમાં ઠારીને જમાડ્યો. તે દીથી નવાબની દાઢમાં આ ફળનો સ્વાદ રહી ગયો છે. તે આજ લગણ મોસમે મોસમે આ ફળના પાર્સલ મંગાવ્યા કરે છે. કેરીના આમ્રરસના ધરવ હોય કે ન હોય, પણ આ આમ્રફળની પ્રશસ્તિના ધનાને ધરવ નહોતો જ. આ ફળમાં ખટાશનું નામ ન મળે. આ ફળનો ગોટલો તો જુઓ તો બોરના ઠળિયા જેવડો જ. એવી એવી તો એ અસંખ્ય વિગતો રજૂ કર્યા જ કરતો. ત્યારે મુલાકાતીઓ પૂછતા, ઝાડને રાખી કેટલા વર્ષ થયા? ધનો હરખાતા હરખાતા એ વાડીમાં રખેવાળું કરતી એ જુવાન પુત્ર પાતી તરફ નિર્દેશ કરીને કહેતો, આ મારી ગગઈને થયા એટલા જ વર્ષ આંબાને થયા. ગણો ને, છપ્પનીય ઉતરતે ક્યારે ખોદવા માંડ્યા હતા ને કલમો રોપતી હતી. આંબાની જેમ જ યરિયાવનથી ગૌરવંતી દેખાતી એ પોતી ભણી મુલાકાતીઓ જોઈ રહેતા. આવો જ એક મુલાકાતી ભાણિયો નામનો કોળી મૂળ આવ્યો હતો તો ધનાને નાત વ્યવહાર એક રાંડે રોટલો ખાવા, પણ પોતીને જોઈને એનું મન પીગળ્યું કે કોણ જાણે, પણ આંબાવાડીમાં જ ધનાના હાથ તળે એ પેટ વળીએ મૂલી તરીકે રહી ગયો. પોતી મોટી થતી ગઈ તેમ તેમ જમાઈ ગોતવાની ચિંતામાં ધનાની ઊંઘ ઓછી થતી હતી. એમાં એક દિવસ રૂખીએ જ મર્મમાં કહી દીધું કે જમાઈ તો તમારી આંખ સામે જ ઊભો છે ને, આગો ક્યાં ગોતવા જાવું? ધનાએ રૂખીનું વેણ માન્યું અને પોતીને ભાણિયા વેરે પરણાવી દીધી. આ પગલાનું વાજબીપણું ઠરાવવા ધનો એક દલીલ પણ રજૂ કરતો. મારી પોતળી આંબા વચ્ચે જ નાનેથી મોટી થઈ છે, એને આંબાવાડીની બહાર રોપવું તો મૂળ ન હાલે.
ધનામાં વ્યવહાર બુદ્ધિ બહુ નહોતી, નહીતર પોતીને ભાણિયા જોડે પરણાવતી વેળા અને એમને આંબાવાડીઓમાં જ રાખતી વેળાએ હકીકતનું એને ભાન થયું હોત કે આ રીતે મારા હોદ્દાનો અનુગામી પણ આપોઆપ નિમાઈ જાય છે. કેમ કે ધનાની હયાતી દરમિયાન જ વાડીની માવજતનો બધો ભાર પોતીએ ઉપાડી લીધેલો. તેથી એક શિયાળે ધનાને ટાઢિયો તાવ લાગુ પડ્યો અને બીજી શિયાળે એ તાવમાં જ એ ઉકલી ગયો. ત્યારે એ વેળા કૈલાસ ભવનમાં રહેનાર વણિક દીવાન હેમચંદ ધારશીએ કરકસરની દ્રષ્ટિએ બહારથી બીજો માળી બોલાવવાને બદલે ભાણિયો પોતીને જ એ બગીચાના બાગબાન તરીકે નિયુક્ત કરી દીધા. પોતે પોતાના જીવનની તેમજ કૈલાસ ભવનના જીવનની પણ અનેક તડકી છાંયડી જોઈ નાખી હતી. કૈલાસ ભવનમાં પોતીની સાંભરણામાં જ અનેક દીવાનો આવ્યા અને ગયા. એ સૌ અમલદારોની અને વિશેષ તો એ અમલદારોની પત્નીઓની ચિત્ર વિચિત્ર ખાસિયતો, આદતો, તરંગો વગેરેનો પોતીને પૂરતો અનુભવ થઈ ચૂક્યો હતો. એક નાગરાણીને અથાણાનો એવો તો ભયંકર શોખ કે એક ઉનાળે અડધી આંબાવાડી અથાણા ખાતે જ એ વેડાવી નાખેલી. મામૂલી શિરસ્તેદારની પાયરી પરથી ખટખટ ખુશામત દ્વારા દીવાન પદે પહોંચેલા એક વણીન દીવાનની પત્નીને વળી એવી આદત કે વંડામણ વખતે એમના પગ આગળ કેરીનો ડુંગર ખડકાય છતાં રાત વરત વરત પોતાની નજર ચૂકવીને બે ચાર ફળ તેઓ ચોરી જાય ત્યારે જ એમને સંતોષ થાય. ક્લાસ ભવનની દીવાના વચ્ચે દિવાલા વચ્ચે જીવાઈ ગયેલી અનેક જિંદગીઓની પોતી એક મુખ સાક્ષી હતી. આ આલિશાન ઇમારતમાં એણે આનંદના ઓઘ જોયા હતા, તેમ આંસુના મૂંગા ટપકાર પણ એણે સાંભળ્યા હતા. હાસ્ય તેમજ હિબકા બંનેના પ્રતિઘોષ પોતીને કાને પડ્યા. એક કાવ્ય પ્રેમી રસિક નાગર યુગલ માણેક કઠારી પૂનમ કૈલાસ ભવનની અગાશીમાં એ અમરશતકમાંથી શ્લોકો ઉચ્ચારતા એનો રવ પોતાની કાનમાં ઝીલાયેલો કે કૈલાસ ભવનમાં એક વેળા રાજપૂત દીવાને રહેવા આવેલા ત્યારે ગામની એક એ ફૂટડી બાળ વિધવા પર થયેલા બળાત્કારની ચીસ પણ પોતીએ સાંભળેલી. અને છેલ્લે છેલ્લે પારસી દીવાન મંચેર શાહ આવ્યા. એમના યુવાન પત્નીએ પોતાના જાતે છાતીમાં રિવોલ્વર તાકીને એ આપઘાત કરેલો. એ વેળાનો રિવોલ્વરનો ધડાકો પણ આ રખેવાળની સ્મૃતિમાં તાજા જ હતો. અને છતાં આ કૈલાસ ભવન, એ આંબાવાડી અને પોતી તો એના એ જ રહ્યા હતા. ભાણ્યો જીવો ભાણ્યો જીવો ત્યાં સુધી પોતીનું જીવન ભર્યું ભર્યું હતું, પણ તેના મૃત્યુ બાદ ફરી પોતીએ પોતાની કિશોર વયમાં કર્યું હતું એમાં આંબાઓમાં જ આત્મવિલોપન કરી નાખ્યું. પોતાના જીવતા જાગતા એ આપ્તજનોની રક્ષા કરતી હોય તેટલી તકેદારીથી વાડીનું રખેવાળું કરતી. કમ્પાઉન્ડમાં દાખલ થનાર એક એક વ્યક્તિને એ અચૂક પૂછતી કે ઝાંપાબારી ભીડતા આવ્યા છો ને?
માણસ ઉંમરમાં વધે અને એની જીવન સમૃદ્ધિ વધતી જાય એમ પોતીની અવસ્થા વધવા સાથે જ એ આંબાઓની સત્વશીલતા વર્ષો વર્ષ વધતી જતી હતી. પોતી જાગતા અને ઊંઘતા આ વૃક્ષોનું જતન કરતી હતી. દીવાન મંચેરશાને ક્વચિત એમ પણ લાગતું કે આ રખેવાળણ ધીમે ધીમે વાઘેલી થતી જાય છે. તેથી જ એના રખેવાળણપણાની અતિશયતા ને તેઓ સાંખી લેતા હતા. દીવાન સાહેબ પોતે પણ પત્નીના આપઘાત પછી એકાકી બની ગયા હતા. એકાકી જીવનમાં આવા તરંગ ન ભળે તો એ જીવન કેટલું આકરું અને અસહ્ય બની રહે છે. એના એમને અનુભવ એ હતો. એ સ્વાનુભાવને પરિણામે જ તેઓ પોતે એ કોળણની આ વિચિત્ર વર્તણૂકને સમભાવપૂર્વક સમજી શક્યા હતા. અવસ્થા વધતી ગઈ તેમ તેમ એ પોતાની આંખોમાં એક પ્રકારની શૂન્યતા છવાતી ગઈ. ધીમે ધીમે એણે માનવ સંપર્ક ઓછો કરી નાખ્યો અને આંબાવાડીમાં આ છેડેથી એ પેલે છેડે લગી નિરુદ્દેશ્ય આંટા મારવા સિવાય એના જીવનમાં બીજી કોઈ પ્રવૃત્તિ રહી નહીં. વાતચીતમાં વાત વાતચીતા પણ એ આંબાઓ જોડે જ કરવા લાગી. આંટા મારતા મારતા થોડીક લંગડા પાસે વિસામા ખાતી તો ઘડીક જમાદારના થડ સામે ઊભી રહેતી. ઊંડી ઉતરેલી આંખો જરા વાર સિંદુરિયાની ડાળો પર ઠેરવતી અને આંબળી સામે જોઈને આછું આછું મલકાતી. એક ઉનાળે આંબાઓ શાકને બારે લુમઝુમ હતા. આખું વરસ જેણે ડાળે બેસીને રખોપું કર્યું હતું એ કોયલ આંબે મોર આવવા ટાણે જ ચાંચ પાકી હોવાથી એ ફળ આસ્વાદની પોતાની અશક્તિ દર્દનાત્મક સ્વરે ટહુકા દ્વારા વ્યક્ત કરતી હતી. એ ટહુકાને આત્મસાત કરતી પોતી પાયરીના ઝાડ તળે એ ખાટલામાં કાગા નિંદ્રમાં પડી હતી. મોડી રાતે જરીક જંપવારો મળતા ઓચિંતી જાગી ઉઠી અને મરે મરેની બૂમો પાડતી એ બેબાકળી પાયરીના થડ પર એ ચડવા લાગી. બાળપણમાં ખિસકોલીની જેમ ડાળે ડાળે કુદાકૂદ કરવા ટેવાયેલી પોતી હવે પાકી અવસ્થાએ અગાઉના જેટલી એ ઝડપ નહોતી દાખવી શકતી. છતાંય વાંદરાની ગુલાટની જેમ પોતી પણ વૃક્ષારોહણ ભૂલી તો નહોતી જ. કોણ ઝાપો ઉઘાડો મેલી ગયું? જરાક ઝપવાય નથી દેતા, હંધાઈ સાકોટા નથી નાખશે. રખો પોતી હું કેટલું કરું? એવા એવા વાક્યો બબડતી પોતી વાંદરાને પકડી પાડવા એક ડાળથી બીજી ડાળ પર ફાંફા મારવા લાગી. છતાં વાંદરા નામનું પ્રાણી એ ક્યાંય હાથ ન લાગ્યું અને સામે આફૂસના ઝાડ પર કશોક ફફડાટ સંભળાયો. ત્યારે એને થયું કે પીટળિયો વાંદરો પાયરીએથી ઠેક લઈને આફૂસ આવ્યો. પોતે પણ બાળપણની આદતને જોરે એ આફૂસના ઝાડ પર એવી જ ઠેક લેવા ગઈ. ત્યાં એટલી ઊંચાઈથી ફફ કરતીને સીધી જમીન પર પછડાટ ખાધી. મોડે મોડે હજુર બંગલેથી મહારાજા જોડે ગુપ્તગો કરીને મંચેરશા પાછા ફરતા હતા ત્યારે ક્લાસ બાગના કમ્પાઉન્ડમાં પ્રવેશતા જ ડ્રાઈવરે ગાડી થોભાવી.
મંચરશાહે પણ આજે પોતીએ પડકાર્યા નહીં, એ પ્રણાલિકાનું ભંગનું આશ્ચર્ય અનુભવ્યું. સુદ આઠમના અર્ધચંદ્રના ઉજાસમાં સિંદુરી આંબા તળે બેશુદ્ધ સ્થિતિમાં પડેલી પોતી તુરત એ ઓળખાઈ આવી. મંચરશાહના વાચનાલયમાં એક સોફા પર પોતીનું લાકડા જેવું શરીર પડ્યું હતું અને બાજુમાં ખુરશી પર બેઠેલા મહારાજાના કુટુંબ તબીબ ડોક્ટર એ સુખ એક સુખથણુક પોતાની પોતીના હાથની નાળ પર આંગળા મૂકી પલ્સ પકડવામાંથી રહ્યા હતા. મંચરશાહ તો એટલા બધા અસ્વસ્થ થઈ ગયા હતા કે ખુરશી પર બેસવાના પણ એમને હોશ નહોતા રહ્યા. તેઓ ડોક્ટર એ સુખથણકરને તરે તરેની સૂચના આપતા પોતીના માથા પાસે જ ઊભા રહ્યા. આખરી ઉપાય તરીકે ડોક્ટરે એક ઇન્જેક્શન એ આપ્યું અને પછી મંચરશાહને કહ્યું કે આ ઉંમરે પેશન્ટનો સ્ટેમિના ઓછો છે, એટલે રિકવરીની આશા જેવું ઓછું છે. કદાચ બે પાંચ મિનિટ માટે આંખ ઉઘાડે તો નસીબદાર. અને મંચેરશાહનો કવિ આત્મા અત્યારે આ રખેવાળાની આખી જિંદગીના સરવાળા બાદબાકીના એ આંક મનમાં ને મનમાં માંડી રહ્યો હતો. તેઓ વિચારતા હતા, આ અબોધ કોળણના આવડા જીવતરણની ખરી કમાણી કઈ? આ કેસરિયાને સિંદુરિયા આંબા, આ કૈલાસ ભવન જોઈને આંખ ઠરે એવું આ આંબાવાડિયું. મંચેરશાહ અત્યારે રાજ્ય ખટપટના ઢાલ લાકડી દાવ ખેલનાર દીવાન મટીને પોતીના પાછલા જીવન પર પોતાના પ્રિય ફારસી કવિની શેરો મનમાં વાગોળી રહ્યા હતા. ત્યારે જ પોતે હળવેથી આંખ ઉઘાડી અને ડોક્ટર સુખથણકરનું મા મોં આનંદથી નાચી ઉઠ્યું. દીવાન સાહેબ પણ મનમાં ગૂંજતી એ બેત અધૂરી મૂકીને પોતીના પોતીની ઊંડી ઉતરેલી કરચલીવાળી આંખો ભણી તાકી રહ્યા. પોતે ડોક્ટરની આગાહીને એ માન આપીને આંખો ઉઘાડી હતી, પણ એ આગાહી મુજબ બે પાંચ મિનિટ સુધી નહીં પણ એક જ મિનિટ સુધી ખુલ્લી રહેવા માટે ઉઘડી હતી. ડોક્ટર કે, દીવાન સાહેબ હજી કશો પ્રશ્ન પૂછે એ પહેલા તો પોતે જ ડોક્ટરને ઓળખી જતા એ પ્રશ્ન પૂછ્યો, ડાક્ટર સાહેબ તમે ક્યાં જાફેથી આવ્યા? ત્યારે ઉગમણે જાફેથી, મંચરશાહે ઉત્તર આપ્યો. પણ આટલા ઉત્તરથી પોતીને સંતોષ થાય એમ નહોતો, ઉલટી ચિંતા વધતી જતી હતી. એણે પૂરક પ્રશ્ન પૂછ્યો, ઝાંપાબારી ભીડતા આવ્યા છો ને? હા ભાઈ હા. વચ્ચે મંચરશાહે પોતીના આ બાલિશ પ્રશ્ન પર રોષ ભરાઈને મોટો ઘાંટો પાડીને ઉત્તર આપ્યો. એ રોષયુક્ત ઉત્તર પણ આ રખેવાળન માટે શીતળ ચંદન સમા શાતાદાયી બની રહ્યું. પોતે ફરજની બજવણીમાંથી ચ્યુત થઈ નથી, પોતાના પેટના જણ્યા સમા જાડે હેમખેમ છે અને ઝાંપાબારી હજી ભીડેલી જ છે.
એવી બાંયધારી મળતા એ પોતીની આંખના પોપચા ભીડાઈ ગયા અને નાકની દાંડી ઠરડાઈ ગઈ. પોતીની નાળની પલ્સ પકડવાનો પ્રયત્ન છોડી એક ફિનિશડ એમ માટે મોટેથી બોલીને ડૉક્ટર કૈલાસ ભવનના કમ્પાઉન્ડની બહાર જવાનું કરતા હતા ત્યારે આફૂસના આંબા ઉપર કોયલ ટહુકતી હતી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. મળીશું આવા જ વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.